આ જગતના જીવોને સદગુરુ માલદાસ બાપા એવો સરસ મેસેજ આપ્યો છે. હે જગતના જીવો, આ પૃથ્વી ઉપર મૃતલોકમાં પરમાત્મા પાસેથી આપણે અમુક વાર તારીખ લઈને આવ્યા છીએ. હે મુસાફિર, મોડું થયું ને રિયા રાત, સિદ્ધને આવો સો લાતો. મુસાફિર, મોડું થયું ને રિયા રાત. એક જ ઘરેથી સૌ કોઈ આવ્યા, નોખી પાડી અહીંયા નાથ. જેમ કબીર સાહેબ મહાત્માએ એવું કીધું છે, કબીર કુવા એક હૈ પનિહારી અનેક, બર્તન તો સબ ન્યારે ભયે, પાની સબ મેં એક. એમ શરીર, રંગ, રૂપ, કદ નાના મોટું હોઈ શકે, પણ શ્વાસા દોરી શરીરની અંદર એક જ પ્રકારની હોય છે. આ શરીરમાંથી શ્વાસા વિદાય લઈ લે એટલે એને નામી જ કહેવામાં આવે અને કોઈ પણ પ્રકારનું એડ્રેસ લાગુ પડતું નથી. એટલે આ જગતના જીવોને મૂળ સુધી પહોંચાડવાનો સદગુરુ માલદાસ બાપાએ પ્રયાસ કર્યો છે. એક જ ઘરેથી સૌ કોઈ આવ્યા, નોખી પાડી અહીંયા નાથ, વળી પાછા ઉચ્ચ નીચના વાડા આવ્યા અને જુજવી જુજવી પાડી ભાત. મુસાફિર, મોડું થયું ને રિયા રાત. આ પૃથ્વી ઉપર મહેમાન તરીકે આપણે આવેલા છીએ. એમ આ છે વાલોને આ છે વેરી, આવો વળી પાછો મસાયો ઉત્પાત. પણ જે આપણું મૂળ છે એને નિહાળ્યા વગર તો કેમ ખબર પડે કે આપણે સામાવાળા વ્યક્તિને શું સગપણ છે. મૂળે ગયા વિના મરમ ન જાણે, આપણી એક જ માત અને તાત. સામાવાળાને પરમાત્માએ બનાવેલા છે અને આપણે પણ પરમાત્માએ જ બનાવેલા છે. હે મુસાફિર, મોડું થયું ને રિયા રાત.
ત્રીજી ચોપાઈમાં સદગુરુ માલદાસ બાપા સરસ મજાનો બીજો પણ ઉલ્લેખ કરે છે કે જે સત્ય ઘટના આપણી સાથે બનવાની જ છે. મેલી મુસાફરી જાવું નિજ દેશમાં, વળી તું વિસરી ગયો એ વાત. હરેક જીવની અંદર હરેક જીવને આ પૃથ્વી, આ મૃતલોક મૂકીને એક વખત જવાનું છે. મેલી મુસાફરી જાવું નિજ દેશમાં, વિસરી ગયો એ વાત. સતી આંખે તને સૂજે નહીં આ જગતના જીવ એક પછી એક, એક પછી એક. છતી આંખે તને સૂજે નહીં આ ભૂલ ભૂલવણીની વાત. આ ભૂલ ભૂલવણીમાં કેમ અટવાનું? હે મુસાફિર, મોડું થયું ને રહ્યા રાત. વળી આ મનુષ્ય જાતિને અહીંયા કાયમી માટે રહેવું છે, પણ જોગવાઈ એવી નથી. રહેવું ઘણું પણ રહેવા ન દે જીવન દિવસ સાત. આપણે કાયમી માટે અઠવાડિયું જ લાગવું પડે છે. માનો કે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, વળી પાછું સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, વળી પાછું એનું, વળી પાછું એનું. આ સાત દિવસની અંદર, આ પખવાડિયાની અંદર એક દિવસના સમયે આપણું પૂર્ણ વિરામ થવાનું છે. રહેવું ઘણું પણ રહેવા ન દે જીવન દિવસ સાત. માલદાસ જપે જુગના જીવનને માથે મરણ કેરી ઘાત. મુસાફિર મોડું થયું નહીં રહ્યા, તમે સિદ્ધને આવો છો લાલ રાત. મુસાફિર મોડું થયું નહીં રહ્યા.